વાળીનાથ ધામ ખાતે નૂતન મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું, જ્યાં રબારી સમાજની ગુરુગાદી તરફમાં પીએમ મોદી ઉપસ્થિત રહ્યા. સ્વયંસેવક મિત્રોએ જે સમગ્ર કામગીરીમાં હેમખેમ પૂરી પાડી, જ્યાં ખૂણે ખૂણેથી ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શિવધામ એવા વાળીનાથ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું.
તરફ ગામ ખાતે શ્રી વાળીનાથ ધામ મંદિરનો આજે નૂતન મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અંતિમ દિવસ છે, ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું અને આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યા બાદ ભાવિક ભક્તો અત્યારે દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી નું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો સ્વયંસેવક ભાઈઓ સમગ્ર વ્યવસ્થામાં જોડાઈ રહ્યા છે. નૂતન મંદિરના આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ કરીને પરમ પૂજ્ય બ્રહ્મલીન જે જે બાપુ બળદેવગીરીનું એક સપનું હતું કે આ જગ્યા પર નૂતન મંદિરનું નિર્માણ થાય, ત્યારે આખરે એ ઘડી આવી પહોંચી છે અને આખરે આ મંદિરને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. સ્વયંસેવક ભાઈઓ પણ આ સમગ્ર જે વ્યવસ્થામાં જોડાયા છે. ખાસ કરીને સોળથી બાવીસ તારીખ સુધીનો આ સમગ્ર જે કાર્યક્રમ હતો તેમાં ખડે પગે પોતાની એક જવાબદારી નિભાવી છે. એવા સ્વયંસેવક મિત્રો સાથે આપણે વાત કરી છે. આપનું નામ?
વિજય દેસાઈ મારું નામ છે, ગામ સોઢવ છે.
વિજયભાઈ, ખાસ કરીને સોળથી આજે બાવીસ, આજે અંતિમ દિવસ છે.
હાજી,
સમગ્ર છ દિવસના કાર્યક્રમમાં આપને જે જવાબદારી સોંપવામાં આવી વ્યવસ્થાના એક ભાગરૂપે કેવી રીતે સુપેરે પાર પાડી?
સોળ તારીખથી બાવીસ તારીખ જે કાર્યક્રમ હતો તેમાં અમારું સરકારી તંત્ર ahmedabad જિલ્લાના દસકોઈ તાલુકાના તલાટી મંડળ જે રબારી સમાજના હતા, અનેક સમાજના પણ હતા, બધા સાથે મળી અને કાયદેસર રજા મૂકી અને અહીંયા અમે સેવા બજાવી છે. અને રાત દિવસ સ્વયંસેવકો ઘણા બધા આવી અને અહીંયા સેવાઓ બજાવી છે. અને બળદેવગીરી બાપુની વાત કરીએ તો જૂના પરચા પણ એવા આપેલા છે કે જે જૂના સમયમાં આપણા જે વડવાઓ અહીંયા દર્શન કરવા આવતા હતા અને જ્યારે વચ્ચે લૂંટારાઓ આવેલા ત્યારે બળદેવગીરી બાપુ રૂબરૂ ત્યાં ઘોડી લઈ આવી અને એમને પરચા આપી એમને બચાવેલા. અને પછી જ્યારે અહીંયા અહીંયા આવેલા ત્યારે કીધેલું કે બળદેવ બાપુ તમે આવ્યા અને અમને બચાવ્યા અને કે લૂંટતા હતા, પણ હકીકતમાં બાપુજી અહીંયા હતા અને ત્યાં હતા. તો એ સમયમાં પણ આવી હાજરી અહીંયા હાજરી હતી અને ત્યાં હાજરી હતી. આવા અનેક અનેક પરચા બળદેવગીરીના બાપુ છે અને સાક્ષાત ચમત્કારી જગ્યા છે. અને આજે ઘોડાપુર ઉમટી પડ્યું છે. માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબ પણ આજે આવેલા હતા અને ઘણા બધા સરકારી કાર્યક્રમનું ઉદ્ઘાટન પણ આજે આજે કર્યું. અને ઘણા રબારી સમાજ, અમારા રબારી સમાજનો જે પ્રવેશ હતો એમાં પ્રવેશમાં બધા જે પહેરવેશ હતો એમાં બધા આવેલા હતા અને લાલ પાઘડી પહેરી રાજસ્થાન, મહારાષ્ટ્રથી પણ લોકો ઘણા બધા રબારી સમાજ, માલધારી સમાજ આવેલો હતો.
ત્યારે આપ જોઈ રહ્યા છો ગુજરાતના ખૂણે ખૂણેથી ભાવિક ભક્તોનું જે ઘોડાપુર ઉમટી પડ્યું છે. મહિલાઓ પણ અત્યારે આપને જોવા મળી રહી છે. કેટલીક મહિલાઓ
અનુ દેસાઈ.
કેવો ઉત્સાહ છે આજે નૂતન મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું?
જોરદાર, બહુ જ સરસ છે અને વાળીનાથ ભગવાનનો ખૂબ ખૂબ આભાર. આજે સરસ સાતમો પ્રસંગ આજે બહુ મસ્ત સરસ આરંભ થયો છે અને આજે સંપૂર્ણ ઉજવી ગયા પછી બી આજે છેલ્લો દિવસ છે. ભગવાને બહુ લાજ રાખી છે અને બધાને બહુ સાચવ્યા છે.
ખાસ કરીને ભાઈ જ ભગવાન જે પરમ પૂજ્ય બ્રહ્મલીન બલદેવગીરી બાપુ આજે આપણી સાથે રહ્યા નથી, પરંતુ ચોક્કસ એમનું સપનું પૂરી પૂર્ણ થયું છે.
કર્યું કર્યું એમનું સપનું આજે જયરામગીરી બાપુએ પૂરું કર્યું છે. આજે બાપુ જ્યાં પણ હશે બહુ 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 જ ખુશ હશે, કારણ કે આ એમનું સપનું હતું અને આજે એમનું સપનું પૂરું થયું છે, આજે સાકાર કર્યું છે જયરામ.
સાથે સાથે ગૌરવની ક્ષણ એક કહી શકાય, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા.
મોદી સાહેબે તો અહીંયા આવીને ચાર ચાંદ લગાવી દીધા.
કેવો ઉત્સાહ!
નરેન્દ્ર મોદી આવ્યા અને બહુ જ સરસ લાગ્યું અને નરેન્દ્ર મોદી જય વાળીનાથ લીધા છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો ભાવિક ભક્તોનું અત્યારે ઘોડાપુર ઉમટી પડ્યું છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. શિવધામ જે વાળીનાથ મંદિર તરફ ખાતેના ભાવિક ભક્તો લાલ પાઘડીમાં માલધારી સમાજ ખાસ કરીને જોવા મળી રહ્યો છે. તેમની સાથે આપણે વાત કરીશું. નામ?
જય બોલો વાળીનાથ મહાદેવ કી
કેવો ઉત્સાહ છે?
જય વાળીનાથ કી.
ત્યારે આપ જોઈ રહ્યા છો ભાવિક ભક્તો અત્યારે દર્શનાર્થે પહોંચી રહ્યા છે. લોકોની મોટી હાજરી જોવા મળી રહી છે. આસ્થાનું પ્રતીક એવું શિવધામ વાળીનાથ મંદિર તરફ ખાતેથી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ કરીને વાળીનાથ મંદિરનો જે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે અંતિમ દિવસ છે, ગૌરવની ક્ષણ કહી શકાય. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ સમગ્ર વાળીનાથ ધામ મંદિર ખાતે ખાસ કરીને સ્વયંસેવક મિત્રોએ પોતાની ફરજ નિભાવી છે. જેમને જે જે કામગીરી સોંપવામાં આવી હતી વ્યવસ્થાના ભાગને લઈને તે સુપેરે આ સમગ્ર કામગીરી પરિપૂર્ણ કરવામાં આવી છે. કેટલાક ભાઈઓ સાથે, શું નામ,
નામ લાભુભાઈ પ્રભાતભાઈ રબારી.
ક્યાંથી પહોંચ્યા દર્શને,
આ અત્યારે તો છ સાત દિવસથી અહીંયા જ હતા અને આમ મૂળ રહેવાનું સુરત.
કેવો ઉત્સાહ છે આજે મંદિર ખુલ્લું મૂક્યું?
બહુ સરસ, બહુ સરસ ઉત્સાહ છે અને મોદી સાહેબ આવ્યા હતા, દેશના યશસ્વી વડાપ્રધાન, સાથે આપણા ગુરુ શ્રી જયરામગીરી બાપુ અને મુખ્ય દાતા બધાએ ગર્ભગૃહમાં શિવલિંગને પ્રસ્થાપિત કરી અને બહુ સરસ આયોજન કર્યું. સમાજનું એક રૂડો અવસર ઉજવાયો. બહુ લાંબા ટાઈમે મોટો મેળા જેવું આયોજન, બહુ સરસ આયોજન છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો રૂડો અવસર ઉજવાયો અને ભાવિક ભક્તો ઘોડાપુર ઉમટી પડ્યું છે. ખાસ કરીને આસ્થાના પ્રતીક એવા વાળીનાથ ધામ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ભાવિક ભક્તો અત્યારે વાળીનાથ ધામ ખાતે વાળીનાથ દેવનો જે જય જયકાર કરી રહ્યા છે. મહિલાઓની પણ મોટી હાજરી જોવા મળી રહી છે. તારીખ સોળ થી સમગ્ર બાવીસ તારીખ સુધીના સમગ્ર કાર્યક્રમમાં ભાવિક ભક્તો અત્યારે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. ખાસ કરીને આજે બાવીસ તારીખ એટલે કે અંતિમ દિવસ, ગૌરવની ક્ષણ કહી શકાય. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ સમગ્ર મંદિરના જે નૂતન મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા છે. અત્યારે આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. નૂતન મંદિર અત્યારે તૈયાર થઈ ગયું છે. ભાવિક ભક્તો અત્યારે દર્શને પહોંચી રહ્યા છે. ત્યારે ગૌરવની ક્ષણ સાથે રબારી સમાજ વાળીનાથ અખાડા તરફ આજે નૂતન મંદિરને ભાવિક ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગૌરવની ક્ષણ એ કહી શકાય. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉપસ્થિત રહ્યા છે. મારી પાછળના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. ભાવિક ભક્તો અત્યારે દર્શનાર્થે પહોંચી રહ્યા છે. રાજસ્થાન હોય, ગુજરાત હોય કે મહારાષ્ટ્ર, ખૂણે ખૂણેથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે સમગ્ર જે સોળથી બાવીસ તારીખ સુધીના સમગ્ર કાર્યક્રમમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે એવા સ્વયંસેવક મિત્રો ખભેથી ખભા મિલાવી અને જેઓને જે પણ કામગીરી જવાબદારી સોંપવામાં આવી છે સુપેરે પાર પાડી છે, એવા મિત્રો સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ખાસ કરીને આપને જે જવાબદારી સોંપવામાં આવી હતી, જે જે પોઈન્ટ ઉપર ખાસ કરીને વ્યવસ્થાના એક ભાગરૂપે તેઓએ આ જવાબદારી પૂરી નિભાવી છે, તેમની સાથે વાત કરીએ છીએ. આપનું નામ?
વાસુભાઈ ગોજારિયા. અમે સાત દિવસથી જે વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠાનો પ્રસંગ શરૂ છે ત્યારથી અમે જે અમારી ટીમ છે દર્શનાર્થી જે મંદિરની સમિતિ, એમાં મન મનથી દરેક સ્વયંસેવકોએ બહુ સારી એવી સેવા આપી અને શ્રદ્ધાળુએ પણ અમને એવો સાથ સહકાર આપીને આજે પૂર્ણાવતીનો દિવસ બહુ સરસની મજાથી બધાએ દર્શનનો લાભ લીધો.
ખાસ કરીને કેવો ઉત્સાહ આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા છે?
દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અહીંયા પધાર્યા હોય અને એમાં બી આપણા રબારી સમાજનો આટલો મોટો અવસર છે, ત્યારે સાહેબે આવી અને રબારી સમાજ અને બધા અલગ અલગ સમાજોને એક સારું એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને જેનાથી અમે બધા ઉત્સાહિત છીએ કે આ યશસ્વી વડાપ્રધાન અહીંયા આગળ પધાર્યા અને આવા મહાન કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી.
ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં સોમનાથ બાદ બીજા નંબરનું આ મોટું શિવલિંગ આવા વાળીનાથ ધામ ખાતે આજે નૂતન મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભાવિક ભક્તોનો જે ધસારો જોવા મળી રહ્યો છે, કેવો ઉત્સાહ છે?
ખૂબ ઉત્સાહ છે. આપ જોઈ રહ્યા છો પબ્લિક અને જેટલા બી ભક્તો છે એ ખૂબ ઉત્સાહભેર દર્શન કરી રહ્યા છે અને આ દર્શનનો લાહવો દરેક ભક્તજનને મળે અને આવું ને આવું પ્રસંગ વારંવાર સામાજિક કાર્ય થતું રહે એવી વાળીનાથ ભગવાનને પ્રાર્થના.
ખાસ કરીને પરમ પૂજ્ય બ્રહ્મલીન બાપુ બળદેવગીરી જેઓનું એક સપનું હતું નૂતન મંદિર બને, ખાસ કરીને ભાઈ એ ભગવાન એવા બળદેવગીરી બાપુ આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે સપનું પરિપૂર્ણ થયું છે, ત્યારે શું કહી રહ્યા?
ભાઈ જ ભગવાન એ આપણું જે રબારી સમાજનું સૂત્ર છે એને ચરિતાર્થ કરતા જયરામગીરી બાપુએ અત્યારે આ મોટો અવસર પૂર્ણ કર્યો અને શાંતિપૂર્ણ રીતે કોઈ પણ પ્રકારના અડચણ વગર સારામાં સારી રીતે પ્રસંગ પૂરો થયો એ બદલ વાળીનાથ ભગવાનનો ખૂબ ખૂબ આભાર.
રબારી સમાજની આગવી ઓળખ કહી શકાય પાઘડી, ત્યારે આજે સૌ કોઈને મેસેજ આપવામાં આવ્યો હતો કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેવાના છે, ત્યારે પરંપરાગત આપની જે સંસ્કૃતિને લઈને પાઘડી પહેરીને આવું લાલ પાઘડીમાં અત્યારે સમાજ જોવા મળી રહ્યો છે, ગૌરવની એક ક્ષણનો સાક્ષી રહ્યો છે. કેટલાક અન્ય મિત્રો સાથે વાત કરી.
જી નમસ્કાર, જય વાળીનાથ. ખૂબ આનંદનો માહોલ છે. વાળીનાથ ચારે તરફ જય જયકાર થઈ રહ્યો છે વાળીનાથ ભગવાનનો, અને અમને પણ આનંદ છે કે આટલા દર્શાર્થીઓની અમને સેવાનો મોકો મળ્યો. જય વાળીનાથ, જય વાળીનાથ, જય વાળીનાથ.
ખાસ કરીને કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, સમગ્ર ખૂણે ખૂણેથી રબારી સમાજ પહોંચ્યો છે, અન્ય સમાજના લોકો પણ પહોંચ્યા. ખાસ કરીને એક મોટી ક્ષણ કહી શકાય, આજે બાવીસ તારીખ, ગત બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું અને આજે બાવીસ એટલે કે વાળીનાથ ધામ, શિવધામને ખુલ્લું મૂકવામાં આવ્યું.
આજે જે રીતે વાળીનાથ ધામમાં ખુલ્લું મંદિર મૂકવામાં આવ્યું એવી રીતે આજે દર્શનાર્થીઓ જેમ કીડિયાળું ભરાણ્યું હોય, જેમ કીડિયાળું ઉભરાણ્યું હોય એ રીતે ખૂબ પબ્લિક વાળીનાથ ભગવાનના આનંદથી દર્શન કર્યા છે અને અમને પણ આનંદ ઉત્સાહ છે કે આવા ભક્તો આવ્યા અને ખૂબ આનંદ થયો છે આજે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, રંગબેરંગી ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું છે. ભાવિક ભક્તોનો અત્યારે ધસારો જોવા મળી રહ્યો છે. શિવ ધામ ખાતે વાળીનાથના નાદ સાથે અત્યારે સમગ્ર ગર્ભગૃહ ગુંજી ઉઠ્યું છે. શહેરના ખૂણે ખૂણેથી અત્યારે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, ત્યારે રબારી સમાજનું એક ગૌરવની ક્ષણ કહી શકાય, આસ્થાનું પ્રતીક એવા વાળીનાથ ધામ નૂતન મંદિરને ભાવિક ભક્તો માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, તરફ વિસનગર.